અનેક ગણું છે કેમ કે આ એકાદશી નવરાત્રી અને દશેરા પછી આવનારી છે જેવી રીતે નવરાત્રીમાં આપણે માતાજીની સેવા આરાધના પૂજા કરીને તેમની કૃપા મેળવી એવી જ રીતે આ એકાદશીના દિવસે પણ ભગવાન વિષ્ણુનું જો શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરવામાં આવે છે તો તેમના ચોક્કસપણે આશીર્વાદ મેળવી શકાય છે અને વ્રત થી મળતા પુણ્ય ફળની પ્રાપ્તિ કરે તો એકાદશી નિમિત્તે કોમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર આસો મઈનાના શુક્લ પક્ષની અગ્યારસને દિવસે ઉપવાસ અને પૂજન અર્ચન કરવાથી તે જીવના તે વ્યક્તિના સમગ્ર પાપોનો નાશ થાય છે શ્રી કૃષ્ણ ભગવાને સ્વયં યુધિષ્ઠિરને આ એકાદશી મહાત્મય સમજાવ્યું હતું

અન્ય એકાદશીની જેમ જ જો શક્ય હોય તો માત્ર દૂધ અને ફળાહાર લઈને જ કરવો જોઈએ અને જો શક્ય ન હોય તો ઉપવાસમાં ખાઈ શકાય તેવી વસ્તુનું સેવન કરવું જોઈએ પરંતુ અગિયારસના આ શુભ દિવસે કોઈ પણ પ્રકારનું અનાજ ગ્રહણ ન કરીએ તો વધુ ઉત્તમ ગણાય છે આ એકાદશી વ્રતની શરૂઆત જો શક્ય હોય તો આગલા દિવસે સાંજથી શરૂ કરી દેવું જોઈએ અથવા તો વહેલી સવારે સૂર્યોદયથી પણ

સંકલ્પ કરી લીધા પછી ભગવાનનું વિધિવત પૂજન કરવું ભગવાનની મૂર્તિની મૂર્તિ ની સ્થાપના કરવી ફળ ફૂલ ધૂપ દીપ ચંદન અક્ષત કંકુ અનેક વસ્તુઓથી ભગવાનનું પૂજન કરવું ભગવાનના ચરણોમાં તુલસી પત્ર મૂકવા નામ નો પાઠ થઈ શકે છે પૂજા કરી લીધા પછી આરતી કરવાની અને પછી ત્યાં જ બેસીને નીતિ નિયમ ના પાઠ કરવાના અને એકાદશી ની વ્રત કથા સાંભળવાની તથા

ઉપવાસની સાથે સાથે ભગવાનનું નામ સંકીર્તન કરવામાં આવે દાન કરવામાં આવે પુણ્યના કાર્યો કરવામાં આવે તથા એકાદશીના નિયમોનું પાલન કરવામાં આવે તો જ એકાદશીનું પુણ્ય ફળ મળે છે કહેવાય છે કે આ પાશાંકુસા એકાદશીનું વ્રત કરવાથી સમગ્ર પાપનો નાશ થાય અને તે વ્યક્તિ અક્ષય પુણ્યનો ભાગીદાર બને છે આજના દિવસે જો લક્ષ્મી નારાયણનું પૂજન કરીએ છીએ એકાદશી એકાદશીની કથા વિશે વાત કરીએ તો એવું કહેવાય છે કે વિધ્યાચલ પર્વત પર એક ક્રોધન નામનો બહેલ્યો શિકારી રહેતો હતો તે સ્વભાવે અત્યંત ક્રૂર હતો

મહર્ષિ અંગીરાએ તેને પાસાંકુશા એકાદશીનું વ્રત કરવાની સલાહ આપી મહર્ષિના નિર્દેશ મુજબ તે બહેલિયાએ સંપૂર્ણ શ્રદ્ધા ભાવથી આ વ્રતનું પાલન કર્યું અને તેને તેના સઘળા પાપોમાંથી મુક્તિ મળી ગઈ અને ભગવાનનું ધામ મળી ગયું એટલે આ કથા ઉપરથી કહી શકાય કે જે કોઈ પાપીમાં પાપી વ્યક્તિ પણ એકાદશીનું જાણીએ અજાણીએ પણ વ્રત કરી લે છે તો પણ ભગવાન તેના ઉપર પ્રસન્ન થઈ જાય છે તો પછી જો આપણે શ્રદ્ધાપૂર્વક અને જાણી જોઈને જયારે ભક્ત ભગવાનને બોલાવે ત્યારે ભગવાનને તેની પાસે આવું જ પડે છે એમાં કોઈ શંકા સ્થાન નથી એટલે આ એકાદશી વ્રત પ્રત્યે આપણે બીજી કોઈ મનોકામના રાખીએ ન રાખીએ

તો ભગવાન તેને આપ અવશ્ય પૂરી કરજો એવી મારી આપના ચરણોમાં પ્રાર્થના છે તો આ રીતે આજનો આખો દિવસ એકાદશી નું વ્રત કરવાનું અને સમય મળે છે ત્યારે મંદિરે દર્શન કરવા જવાનું અને યથાશક્તિ આજના દિવસે દાન પુણ્યનું કાર્ય કરવું જોઈએ અને એકાદશીના બીજા દિવસે સવારે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના કે જેથી કરીને આપણને એકાદશીનું સંપૂર્ણપણે ફળની પ્રાપ્તિ થાય તો આ રીતે આ પાસાંકુશા એકાદશી વ્રત નો મહિમા વિધિ અને વ્રત કરવાથી ફળની ની પ્રાપ્તિ નું કથન છે કે જે આપણે સાંભળ્યું તો હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણ આ એકાદશી વિશે શું કહે છે તે સાંભળીએ તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય એકાદશી માત કી જય

જેના પ્રતાપે સગડી મનોકામના પૂર્ણ થાય જે માણસ મોથી ઘણા પાપો કરે છે તે માણસ જો નારાયણે નમસ્કાર કરે તો તેને નરકમાં જવું પડતું નથી પૃથ્વી પર જેટલા તીર્થો ને પવિત્ર સ્થળો છે તે સગડાનું પુણ્ય વિષ્ણુ ભગવાનના નામ લેવાથી થાય છે તેઓને કોઈ દિવસ યમલોક જોવો પડતો નથી જે માણસ સોળમા ભાગની પણ તુલના કરી શકે તેમ નથી આ એકાદશી સર્વશ્રેષ્ઠ સુખ આપનારી મોક્ષ આપનારી આરોગ્ય આપનારી અને ધન ધાન્યની વૃદ્ધિ કરનારી છે

તે ચાર અથવાડું દિવ્ય સ્વરૂપવાળું પીળા વસ્ત્ર પહેરેલું સ્વરૂપ ધારણ કરી ગરુડ પર બેસી વૈકુંઠમાં જાય છે પાપી પુરુષ પણ આ એકાદશીનું વ્રત કરવાથી નરકમાં પડતો નથી દરિદ્ર પુરુષે પણ શક્તિ પ્રમાણે સ્નાન કરી દાન વગેરે કર્મો કરવા જોઈએ જે પુરુષ તળાવ ખોદાવે છે બગીચા બંધાવે છે ધર્મશાળા બંધાવે છે

તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર